બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે કે તમે બધા સ્વસ્થ છો, મજામાં છો. આજે આપણે વાત કરવી છે વિસાવદરની. જો વિસાવદરમાં શું થશે તો આવનારો સમય બતાવશે, પરંતુ અત્યારના જે માહોલ છે, અત્યારના જે સ્થિતિ છે એ પરથી ઘણા બધા ઘણી બધી શક્યતાઓ, ઘણી બધી ઘણા બધા સવાલો ઊભા થાય છે. ગોપાલભાઈએ મહેનત શરૂ કરી દીધી છે, આમ આદમી પાર્ટીએ મહેનત શરૂ કરી દીધી છે, પરંતુ અત્યારના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે આ સમય પર જે કાર્યવાહી અથવા તો જે હલચલ જોવા મળી રહી છે, ઘણા બધા સવાલ ઉઠાવે છે. વિસ્તારથી અને પોઈન્ટ ટુ પોઈન્ટ તમને વિસાવદરની સ્થિતિ સમજાવીશ અને સવાલ જે તમે થંબનેલમાં વાંચ્યો કે શું વિસાવદરમાં બે વચ્ચે ત્રીજો ફાવશે, આ સવાલ પણ તમને સમજાવીશ કે આ સવાલ શું કામ અમે મૂક્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજ્યગુરુ. જો ભાઈ, સૌથી પહેલી વાત કે આપણે આની પહેલાંની ચૂંટણીઓમાં ગઠબંધન જોયું આમ આદમી પાર્ટી અને લોકસભામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે, જેમાં એવું નક્કી થયું કે આમ આદમી પાર્ટીને આપણે એટલી બેઠક આપીને કોંગ્રેસ એટલી બેઠક પર લડે. એ પછી આપણે વાવની પેટા ચૂંટણી જોઈ, જેમાં આમ આદમી પાર્ટીએ ઉમેદવાર ઉતાર્યા નહોતા. આમ આદમી પાર્ટી એવો દાવો કરે છે કે અમારી કોંગ્રેસ સાથે એવી ડીલ થઈ હતી કે visavadar અમે લડીશું અને વાવ એ લોકો લડશે. હવે આ જ વાત ઉપર થોડી ટસલ થાય તો નવાઈ નહીં, આ એક શક્યતા હું કહું છું, પ્રોબેબિલિટી. એનું કારણ એ છે કે જ્યારે આ અંગે કોંગ્રેસના નેતાને સવાલ પૂછેલો એક પત્રકારે, ત્યારે તેમણે એવો જવાબ આપેલો કે એક તરફ કોંગ્રેસના નેતાઓ પર પ્રહાર કરવા છે અને બીજી તરફ સહકાર પણ જોઈએ છે, આ નિર્ણય અમારો હાઈકમાન્ડ લેશે. આજે આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ એટલે કે પત્રકાર પરિષદ હતી, જેમાં ગોપાલ રાય, ઈશુદાન ગઢવી આ બધા હાજર હતા અને એમાં પણ હાજર એક પત્રકારે ગઠબંધનનો સવાલ પૂછી લીધો. ત્યારે પણ ઈશુદાન ગઢવીએ એવું કીધું કે જ્યારે ચૂંટણી જાહેર થશે ત્યારે અમે કોંગ્રેસના સ્થાનિક જે નેતૃત્વ છે એની સાથે અમે વાતચીત કરીશું અને વાતચીત કરીને અમે એનો ઉકેલ લાવીશું, અથવા તો વાતચીત કરીને પણ સાથોસાથ એમણે ડીલ પણ યાદ કરાવી દીધી કે અમને અપેક્ષા છે કે કોંગ્રેસ ડીલ પ્રમાણે, વાયદા પ્રમાણે આગળ વધશે. જો હવે સમજવાના મુદ્દાઓ તમને કહું કે હું શું કરવા વિસાવદરને લઈને આટલું બધું વિશ્લેષણ આપને સમજાવી રહ્યો છું અથવા તો સમજાવવા માંગુ છું. પહેલી વાત, જ્યારથી આમ આદમી પાર્ટી દિલ્હીમાં હારી છે ત્યારથી ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના પાર્ટીના રોલને લઈને ઘણા બધા વિશ્લેષકોએ સવાલ ઉઠાવ્યા છે. નંબર એક. બીજું, જો સમજો કે આ ઘણીવાર કેવું છે કે આપણે બે પાસા ભેગા ન કરી શકીએ ને એટલે આપણને બહુ એ વાતનો અંદાજ ન આવે. તમે મને એ વાત કહો કે હવે આમ આદમી પાર્ટીનો પહેલાં પ્લાન નાનકડો કહી દઉં કે આમ આદમી પાર્ટી હવે સંગઠન મજબૂત કરવા પર એક અઠવાડિયા સુધી ગુજરાતમાં છે અને તેર તારીખે visavadar માં આ લોકો સંમેલન કરવાના છે, એટલે કે આમ આદમી પાર્ટી સંમેલન કરવાની છે. હવે આ આ બે બે ટપકા તમને જોડીને સમજાવું. એક તરફ કોંગ્રેસનું ચોસઠ વર્ષ બાદ અધિવેશન ગુજરાતમાં હોય અને એ જ સમયે, એ જ ટાણે, એ જ દિવસે આમ આદમી પાર્ટી પ્રેસ કોન્ફરન્સ કરી પોતાનો પ્લાન જાહેર કરે. હવે તમે મને એ કહો, સામાન્ય વ્યક્તિ તરીકે, તમે ને હું આપણે બે સામાન્ય માણસો છીએ, આપણે સામાન્ય વ્યક્તિઓ છીએ, તેમ છતાં તમને મને બેયને ખબર પડે કે શું આમ આદમી પાર્ટીએ નહોતી જાણતી કે કોંગ્રેસનું અધિવેશન છે ગુજરાતમાં, અમદાવાદમાં? શું એ વાતથી વાકેફ હતી કે નહીં? હોય જ, કેમ કે એવું તો હતું નહીં કે શનિવારે જાહેર કર્યું ને સોમવારે અધિવેશન મળી ગયું, તો જાહેરાત જૂની હતી. એટલે એક બે મહિના પહેલાં જાહેરાત કોંગ્રેસે કરી દીધેલી કે અમે અધિવેશન અમારું મળવાનું છે અહીંયા. તેમ છતાં આમ આદમી પાર્ટીએ આ જ સમયગાળો પસંદ કર્યો અને આજે જ પ્રેસ કોન્ફરન્સ કરી. નંબર એક. નંબર બીજી વાત, અને હવે ત્રીજી વાત. ત્રીજી વાત એ છે કે જો તમે શ્યોર છો તો પછી ગોપાલભાઈ ઇટાલિયાના નામની જાહેરાત પણ તમે કરી દીધી, તૈયારી પણ કરી દીધી, તો હજી તમે એટલા પણ શ્યોર તો દેખાતા નથી તમારી વાત ઉપરથી કે કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઉતારશે જ નહીં. અને ચોથી વાત, કોંગ્રેસના વલણ ઉપરથી એવું લાગે છે કે કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઉતારી શકે છે. હવે એ સવાલ ઉપર આવું જે તમે થંબનેલમાં વાંચ્યો. આમ તો હવે તમે સમજી ગયા છો કે મારો કહેવાનો મતલબ શું છે, તેમ છતાં સમજાવું કે ગુજરાતની ચૂંટણીઓમાં, ભૂતકાળમાં થયેલી ચૂંટણીઓમાં જેમ આમ આદમી પાર્ટીને કોંગ્રેસ બે ભેગી લડી હોય, વિધાનસભા જ લઈ લો, ગઈ વિધાનસભા, એમાં નુકસાન કોને ગયેલું? કોંગ્રેસને. કારણ કે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસનો વોટ શેર તોડ્યો અને એ જગ જાહેર છે. પરંતુ આમ આદમી પાર્ટી નુકસાન કોંગ્રેસને કરે, પણ કહાનીના અંતમાં ફાયદો કોને મળે? ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને. એનો મતલબ એ થયો થયો કે જો visavadar માં આ ગઠબંધનનું કોકડું ઉકેલાશે નહીં અને જો જે ધારણા અને વલણ અને પોતાના નિર્ણયો ઉપર, એટલે કે પક્ષના નિર્ણયથી અત્યારના જે આપણે આકલન કરી શકીએ એ પ્રમાણે જો કોંગ્રેસ પોતાનો ઉમેદવાર visavadar માં ઉતારશે ગોપાલભાઈની અને ભાજપની સામે, તો ગત ચૂંટણીઓમાં જે થયું શું એવું જ થશે કે બાખડશે ત્રણ જણા, ત્રણ ઉમેદવારો અને ફાયદો લઈ જશે ભારતીય જનતા પાર્ટી? કારણ કે ગત ચૂંટણીઓના વિશ્લેષકોના આકલન પ્રમાણે આમ આદમી પાર્ટી વધારે વોટ કોંગ્રેસના તોડે છે અને કોંગ્રેસ ખુદ વાત જાણે છે. કોંગ્રેસ અનેક વખત સરા જાહેર કહી ચૂક્યું છે ગઠબંધનની પહેલાં કે કોંગ્રેસે અમને નુકસાન કર્યું. જો આ થયું તો એનો સીધો મતલબ એ થયો કે તમે આમ આદમી પાર્ટીને gopal italia ગમે એટલી visavadar માં મહેનત કરે, જો આ ત્રિપાંખીયો જંગ થઈ ગયો તો ગોપાલભાઈ પણ જાણતા હશે, આમ આદમી પાર્ટી પણ જાણે છે ને એટલા જ માટે ઈશુદાને આજે વાત વાતમાં એ વાત કહી દીધી કે અમને અપેક્ષા છે કે કોંગ્રેસ પોતાના વાયદા પર કાયમ રહેશે. સવાલ તો એ છે કે આવો વાયદો કે આવી ડીલ થઈ હતી કે કેમ, એ તો એ બે પક્ષના સ્થાનિક નેતૃત્વ જે છે એ જ જાણે. મને એક સવાલ બીજો પણ થયો, જ્યારે આજે પ્રેસ કોન્ફરન્સમાં ગોપાલ રાયને એક પત્રકારે સવાલ પૂછ્યો કે ગઠબંધનનું સાહેબ તમારું શું કહેવું છે, ત્યારે એણે એવો જવાબ આપ્યો કે અમારા સ્થાનિક નેતૃત્વ કોંગ્રેસના નેતૃત્વ સાથે વાતચીત કરશે. એનો મતલબ તમને પણ ડાઉટ એ વાતનો છે કે કોંગ્રેસ કદાચ પોતાની વાત ઉપરથી ફસકી શકે છે અને એટલા જ માટે તમે તૈયારીઓ વહેલી શરૂ કરી દીધી છે. તો આ સીધી લીટીની વાત દેશી ભાષામાં તમે સમજી ગયા છો. હવે એક બીજા મુદ્દા ઉપર આપું, જોડે જોડે આપને સમજાવી દઉં એક વિડીયો. આમ આદમી પાર્ટી અઠવાડિયા હાટુ અહીંયા છે. અગિયાર તારીખે રાજકોટ, બાર તારીખે જૂનાગઢમાં બેઠક કરવાનું છે, તેર તારીખે visavadar માં ચૂંટણી પ્રચારના શંખનાદની સાથે સંમેલન મળવાનું છે અને પછી સંગઠનમાં સંગઠન મજબૂત કરવાની કાર્યવાહી થશે. તો ભાઈ મારો સવાલ એ છે કે visavadarને લઈને જો તમે આટલા બધા શ્યોર છો અથવા તો આટલા બધા શ્યોર નથી કે કોંગ્રેસ પોતાનો ઉમેદવાર મૂકશે કે કેમ, તો એનો મતલબ એ થયો કે visavadarને લઈને તમે અતિ ગંભીર અને કોઈ ચૂંક રહેવા દેવા માંગતા નથી. તમે એવા સમયે એવો સમય પસંદ કર્યો છે જ્યાં બીજી તરફ બે દિવસીય કોંગ્રેસનું અધિવેશન મળ્યા બાદ જે સંગઠનમાં ફેરફારને મજબૂત કરવાની રણનીતિ એક તરફ કોંગ્રેસ કરી રહ્યું છે અને એ જ ટાણે આમ આદમી પાર્ટીએ પણ નક્કી કર્યું કે આપણે આપણું સંગઠન મજબૂત કરી દેવું જોઈએ. ગોપાલ રાયે એવું કીધું કે પંજાબમાં અમારું ધ્યાન વધારે હતું એટલે અમે આ સંગઠનને મજબૂત કરી શક્યા અથવા તો કરવામાં વહેલું મોડું થયું. પરંતુ બેય પક્ષના સમય ઉપરથી એક ડાઉટ તો તમને પણ જશે મેં કીધા પછી કે કોઈ પક્ષને બીજા પક્ષનો કાર્યક્રમ ન ખબર હોય એવું તો હોય નહીં ભાઈ. જો તેમ છતાં એનું કારણ હું તમને કહું, કરવામાં કંઈ વાંધો નથી, ન કરી શકે એવો કોઈ નિયમ નથી, પરંતુ સામાન્ય રીતે પક્ષ એવું નક્કી કરતું હોય. આ છે ને ઓલા ફિલ્મ, બોલિવૂડ ફિલ્મ લોન્ચ થવા જેવી વાત છે. તમે ઘણીવાર જોયું હશે કે એક મોટી પિક્ચર લોન્ચ થવાની હોય ને તો નાની પિક્ચર પાછું પોસ્ટપોન કરી નાખે રિલીઝ. શું કામ? કેમ કે મોટી પિક્ચર લોન્ચ થવામાં નાની પિક્ચર ઉપરનું ધ્યાન કેન્દ્રિત રહે નહીં. એનો મતલબ કે જ્યારે કોંગ્રેસ આવડી મોટી ઇવેન્ટ કરતું હોય ત્યારે સામાન્ય રીતે જનતાની નજર, મીડિયાની નજર એ મોટી ઇવેન્ટને કવર કરવામાં હોય. એવા સમયે જો આમ આદમી પાર્ટી પણ પ્રેસ કોન્ફરન્સ કરીને કરે તો મીડિયાના મિત્રો એ આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ કરવામાં પણ જોતરાય, એટલે આડકતરું નુકસાન બંને પક્ષે થાય. સમજ્યા ને તમે? ગણિત સમજી ગયા ને? મેં તમને ફિલ્મનું સમજાવ્યું એની ઉપરથી જ સમજી ગયા છો. પણ તમારો સમય પસંદ કરવું, સંગઠનને મજબૂત કરવાનું, જો આ જો અને તોની વાત છે, મારું આકલન છે. આમાં કોઈ નીતિ નિયમ હોતા નથી કે ભાઈ કોંગ્રેસ અધિવેશન કરે તમારે અહીંયા સંગઠન મજબૂત નહીં કરવાનું. કરો ભાઈ, ગમે ત્યારે કરો. પણ એક પત્રકાર તરીકે મારું એવું આકલન છે કે કદાચ તમે અઠવાડિયું મોડું કર્યું હોત તો કદાચ લોકોનું ધ્યાન વધુ ખેંચી શક્યા હોત. આવું આકલન બધા કરે. અને હજી નવાઈની વાત, પંદર તારીખે રાહુલ ગાંધી ખુદ પાછા અહીંયા ગુજરાતમાં આવવાના છે અને તેર તારીખે તમારું આમ આદમી પાર્ટીનું visavadar માં સંમેલન છે. એટલે બે ટસના મસ થવા તૈયાર ન હોય એવા જ આ પગલાં છે. અને આ એ જ વાતના સંકેત છે કે અમે તો અમારો ઉમેદવાર ઉતારી દીધો, તમારે સમજીને વાયદા પ્રમાણે તમે ઉતારતા નહીં. પણ જો કોંગ્રેસ એવું કહે કે ભાઈ એવી કોઈ ડીલ જ નહોતી થઈ, એવી કોઈ વાત જ નહોતી થઈ, આ ખોટી વાત છે, અમે તો ઉતારશું, તો સમજવું. અને મને લાગે છે ભારતીય જનતા પાર્ટી પણ આ જ વાતની રાહ જોતી હશે કે પહેલાં આ બેન નક્કી કરી લેવા દો કે એને શું કરવાનું છે, પછી આપણે ઉમેદવારનું જાહેર કરશું. જો આવું ચાલશે તો હું હજી આપને પહેલેથી કહું છું કે ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડીએ ઉમેદવાર જાહેર કરશે એની આદત પ્રમાણે. તો આપને મગજમાં વાત આ દેશી ભાષામાં ઉતરી ગઈ છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનો, તો લાઇક કરવો. મારા બધા વિડીયો એમ કહું મારા બધા દર્શકોને કે વિડીયો ગમે તો જ લાઇક કરવાનો, તો જ કમેન્ટ કરવાની. તમને કંઈક હા કહેવું હોય, પૂછવું હોય તો કમેન્ટમાં કરવાની. હું કમેન્ટ પાછો રાત પડે, બીજે દી સવારના, બીજે દી નિષ્કર્ષ કરવો એને પહેલાં એકવાર નજર કરી લઉં. એટલે તમને તમારું શું માનવું છે એ પાછા લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે નિષ્કર્ષમાં ફરી એક વિડીયો, એક વિશ્લેષણ સાથે સરસ મજાની વાતો કરવા મળીશું. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજગુરુને આપો રજા. બાપા સીતારામ.